jay mataji મિત્રો, આપણે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી જાય છે ફેરથી ગામમાં પાણી લઈને. એટલે આજે બે બાજુ હંગાથી પાણી ચાલુ છે. જો મિત્રો, તમારે એક બાજુ આ ચાલુ રહ્યું, બીજી બાજુ તમે બતાવી દઈએ. બીજી બાજુ હાલ લાઇટ આવી છે એટલે હાલ ચાલુ જ, હાલ આવી જ છે. જો હજી આવે છે, મફનું આવ્યું છે હજી તો હજી આવશે જ. આપણે પાણી આવે જ છે. હારી હારી પાણી બીજું આવે ને, એ કેનાલનું પાણી આવે છે. એટલે મિત્રો, તમે બતાવી ગઈ, હજી આવે કેનાલનું પાણી. આપણે નરો બરો બધું બતાવવાનું, નરો છે મેલેલો છે એ બતાવીએ. જો આ કેનાલનું પાણી આવ્યું, જોઈ લો મિત્રો. આપણે અત્યારે બધું પૈ તો દેવાનું જ છે બધું અત્યારે. જોઈ લો, બતાવી જેટલા આવે છે એ. જો તમ તો ખાર પાણી આવે છે કેનાલનું તો, એટલે આમ છે ફાટી તો નહીં કે. આ તો આવે, આ કેનાલનું જ પાણી આવે છે મિત્રો. જોઈ લો, કેનાલનું પાણી જાય અંદર થઈને જાય છે મય. આ બાજુ આ પર પાણી. આ જો બધા છે, ત્રણ વીઘા જેવા gau છું. અત્યારે આપણે બધા પૈ દેવાના છે. જો આ બધા પૈ દેવાના છે. એક વાત તો એ તો આપણે પૈ દીધા છે. હવે પાવાના છે, અત્યારે પૈ દેવાનું છે. બેને ભેગું કરીએ, પૈ દઈએ પાણી બધું પૈ દેવાના આપણે અત્યારે. અરે લગભગ એક પણ પીહી બીજું આના શેરી ના છેલ્લી. અરે gau તો છેલ્લી પણ પાઈ દીધું, એટલે gau આપણે પાકી જાવ આમ. અરે છેલ્લી પણ કાલ જ પાઈ જવાનું, આમ પાકી જાય. આપણે હોરી મોરી મોરી પાકી જાય, બધા બધા gau પાકી જાય હોરી મોરી મોરી. જો જોઈ લો, હારી અમુક રહી ગઈ તે અત્યારે ચાલુ કરીને પી દીધા.
રાયરો આપણે વઢાવા આવી ગયો, પછી બીજી જગ્યાએ ચાલુ છે વઢાવાનું, એટલે એ વાટીને આવી જાય કાલ વાટવા હોય કન. આદિવાસી બોલાવવાના છે વાટવા માટે. રાયરા વીઘાના સોળસો રૂપિયા લીશે વાટવાના. કોઈને પણ વઢાવા હોય તો કોન્ટેક્ટ કરી દેજો આપણે. જો પાણી હાલ જ હોય કંઈ બંધ કર્યું છે આપણે. જો મિત્રો આપણે આવી જાય કેનાલ ઉપર. હા, જો કેનાલનું પાણી ચાલુ જ છે. આપણે નરા મેલેલા બતાવીએ. જો આ પાણી ચાલુ છે, આ કુંડી કેનાલની. એક પહેલો નરો આપણો આ રહ્યો. થોડું ઊંચાઈ પર જ પાણી એટલું બધું ઉપાડતું નહીં, તો હવે પણ જોઈ લે માપનું માપનું ઉપાડે છે. પાણી ઓછું આવે તો ઓછું તો ના કહેવાય, પણ ખાસું બધું કહેવાય. અને આપણે આટલે બે પણ આટલે બે ભેગો થાય છે. જોઈ લે બીજો પણ બતાવી દઈએ તો નરો આપણો એ તો માપનું માપનું જ ઉપાડે છે, એટલું બધું નહીં ઉપાડતું હોય પણ તો એ બતાવી દઈએ. જો એ જોઈ લે માપનું માપનું પાણી ઉપાડે, એટલું બધું નહીં ઉપાડતું, માપનું માપનું. એટલે જોઈ લે થોડું થોડું એકદમ બેનો સજ નરો જોઈ લે માપનું બેનો નરો છે ને પેલી સાઈડના નરા છે એ ચાલુ છે, ફૂલ પાણી ઉપાડે છે. ઇવન કમ્પ્લીટ ધાર મરી રહેશે એટલે પાણી ફૂલ ઉપાડ્યું. હા, પેલી સાઈડ થઈને વચ્ચે થઈને સીધા ન્યા ખંભારી નીકળી જઈએ. ફાટી ગયું હોય તો પાવડો લઈને આવીએ વધવા માટે. તો આપણે બ્લોગમાં જોડાયા રહો. આવા ખેતીના જ બ્લોગ આવશે, જેટલો બને એટલો સપોર્ટ કરજો ગાઈસ મિત્રો. એટલે રાયરા વચ્ચે આપણે અહીંથી સીધા નીકળી જઈએ, પાણી જાય. આપણો રાયરો વઢાવા આવી ગયો છે, વાઢવાનો છે એટલે આદિવાસી બોલાવી દેવાનો છે વાઢવા માટે.
આપણે હોરી મારી માર પણ છૂટી જાય ગવન પટી ગયો છે. તો ફાટી તો સજ પાછા આવી ગયા આપણે હતા એની જગ્યા ઉપર પાણી વારવા માટે. તે ફાટી જાય ને કે ભરા વધારે થાય જ ને આટલામાં. એક બાજુ ભરાઈ ગયું છે, આપણે વારવા જવું પડશે. જે બોરનું પાણી આવે છે તો ભરાઈ ગયું હોય એનું એક એને વાર દઈએ પહેલાં તો ભરાઈ ગયું છે, બધું વારવાનું જ છે. જો મિત્રો, આપણે વારી ત્યાં બેસી હોય કન પેલું દોમો સંભાળવા જઈએ, ભરાઈ ગયું તો વાર દઈએ. આપણા ખેતીના બ્લોગમાં આપણે સપોર્ટ કરજો khedut મિત્રો. સંભાળવા જઈએ હજી ભરાઈ ભરાઈ ગયું છે કે નહીં ભરાઈ ગયું? પેલું ભરાઈ ગયું તો આ તો ભરાઈ જ ગયું છે. આ ભરાઈ ગયું છે, બીજામાં ફાટીને આવી ગયું છે. તો ફટાફટ આપણે જઈને વાર દઈએ કે પાણી બધું ભરે ભરીને આટલા gau આપણા કોવાઈ જા. દમો વાળી રેડી થઈ જાય ફેરથી પાણી તો જો ખાલી કેટલું જાય છે ફટાફટ. હાલ ક્યાં તો ફેરથી ભરાઈ જાય નેક ભરીને આવે છે આપણે પાણી. આપણે સંભાળીને આવીએ છીએ ફટાફટ. જો બીજું એ ભરાઈ ગયું, આપણે હાલ વારવું જ છે. તો બને રહ્યો આપણા બ્લોગમાં. એક વાર દીધું હોય કે બેમાં કરી જઈએ, બેમાં કરી દઈએ. પેલું સંભાળતા એટલી વારમાં જે મોટરનું પાણી આવે છે ભરવાનું જ નહીં ભરવાનું, એ ભરે તો ગયું જ છે. આટલા આવી ગયું છે પાણી, તો હાલ ભરાઈ જાય, એની વાર દઈએ છે. આપણા બ્લોગમાં બની રહો. પાણી આપણે હાલ વાર દઈએ, હાલ ભરાઈ જઈએ. આપણે વારી હેડ્યા છીએ, એમાં ઘેર જઈએ, ઘેર જઈને પાણી પીતઈએ, ઘેર ઓટો મારતઈએ. પાણી પીવા માટે પિક્ચર ઘેર જવું પડશે. બે માં કરી દીધું, આપણને આવતા આવતા ભરાઈ જાય એટલું પાણી આવે છે કેનાલનું. તો જો આપણે ઘેરે બેસીએ, એમાં પાણી પીતઈએ, પાણી પીને આવી ફટાફટ સંભાળી મારી દેવા પડશે તાને. જો મિત્રો, આપણે હેડ્યા છીએ ઘેર પાણી પીવા માટે પિક્ચર. પાણી પીને હાલ આવીએ પાછા કે પાણી ફાટી જાય પાછું, પહેલાં નહીં આવીએ. તો આપણા બ્લોગમાં બની રહો.
હેડે છીએ ઘરેથી પાણી પીને. આ બોર ફટાફટ હેડે, પાણી ના ફાટી જાય એટલી વારમાં. પાણી ના ફાટી જાય એટલે તમે લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. એટલી વારમાં કરી દે ફટાફટ જલ્દી. પાણી ફાટી ગયું છે તે ભરવા ગયા હતા. આપણે હૈણીઓ ભરવાનો નહીં બે બે, એટલે જઈને એકમાં કરી દઈએ તો ફટાફટ ભરાઈ જાય. આપણે એકમાં કરી દીધું છે તો અંબાર થઈએ પેલામાં ભરવાનું છે કે નહીં ભરવાનું. એમાં પાણી આવી ગયું છે આટલે ત્યાંથી એકલો પાવરો લઈને જ જઈએ. પાવરો ખભા કરીને જઈએ એટલે વારીને આવીએ તો કોઈ વાંધો ના આવે. આપણે ભરાઈ ગયું છે, ફટાફટ વારી દઈએ. પાણી વાયકણ આવે છે ગાય ગા. મિત્રો, આપણે આટલો બ્લોગ પૂરો થાય છે. જે આપણા વિડીયો ન હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આપણને જેટલો બને એટલો સપોર્ટ કરજો. jay mataji મિત્રો.